અરે તમારા ગામમાં અમે આવ્યા અને કેવું છે, અંદરો અંદર બાધો કોઈ મતલબ નહીં. અમે બધા વિયા જઈએ હવે. તમે અંદરો અંદર બાધો શું મતલબ કયો મને?
નીતિનભાઈ, એ નીતિનભાઈ, તમે ટેન્શન લો માં. એ હું માલ મને કેમ દેવાનો છે ને, મારી રીતે બી એપી દઈ દે વ્યવસ્થિત.
ના, મારે કોઈને દેવું નથી.
આ મારા બાપ તમારા સોસાયટીમાં દેવાનો, પણ તમે આમાં કંઈક બેહો તો ખબર પડે. ઓલા મને દઈ દો, મને દઈ દો, મને દઈ દો, કેને દઈ દો આમાં? હાલો, માં બધીને દેવામાં બેહો ની ક્યાં યાર? તમે પણ હાવ હાવ બધો બધ થઈ ગયા, પણ હાવ જાણે જોયું ના હોય એમ. હાવ આમ કે કાવ બધું બધું ભરી લેતા, આ દઈ જ દેવાનું છે.
તો
પણ કંઈક શાંતિ રાખો ને. હાવ
અરે ભાઈ,
હવે ને આમ પકડી લે, આમ પકડી લે, આમ જાણે કેમ હોય જાય મેકીને.
અરે ભાઈ સાંભળો ભાઈ, ગામે સહયોગ કર્યો, ખૂબ ખૂબ આભાર.
હા, અમને
નથી એ કાકા, તમે ઉતરી જાઓ, તમે ઉતરી જાઓ. નહીં ભાઈ, પાન લઈ. ભાઈ, જાંબુર ગામમાં આવ્યા હતા, ગામની વ્યવસ્થા ખોરવાઈ ગઈ એવું જરાય નથી. કોઈ પણ ગામની અંદર નાના મોટા ઝઘડા, નાના મોટા ઇસ્યુ થયા રાખે છે, પણ અમે લોકો બહુ ભાવથી આવ્યા હતા, બટ વ્યવસ્થા થોડી ખોરવાઈ ગઈ એટલે અમે લોકોએ વિચાર કર્યો છે કે અહીંયાથી અમે નીકળીએ છીએ સાસણગીર, ત્યાં જઈને રણનીતિ બનાવશું, થેપલા ખાઈએ. બાકી નાની મોટી બબાલ તો ગામમાં ચાલ્યા રાખે, ટેન્શન લેવા જેવું કાંઈ છે નહીં.